સરટી હોસ્પિટલ ખાતે આગનો બનાવ બનતા હોસ્પિટલના સ્ટાફ તેમજ ફાયર વિભાગની ટીમે ત્વરિત કામગીરી હાથ ધરી આગને ઓલવી નાખી હતી. સરટી હોસ્પિટલના એક વોર્ડમાં આગ લાગતા હોસ્પિટલ સ્ટાફ તેમજ ફાયર વિભાગની ટીમ તત્કાલ ઘટના સ્થળે દોડી જઈ બચાવ તેમજ આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. આગ લાગ્યાની ઘટનામાં કોઈ પણ દર્દીને ઈજા થવા પામી ન હતી. બાદમાં સમગ્ર ઘટના મોક ડ્રીલ હોવાનું સામે આવતા સૌ કોઈએ હાશકારો અનુભવ્યો હતો.
છઠ્ઠી તારીખે સરકારશ્રીના નિયમો અનુસાર જે અલગ અલગ જગ્યાએ સરકારમાં ફાયરના બનાવ બનતા હોય છે, તો એ આપણે ત્યાં ન બને અને ફાયર થાય તો આપણા નર્સિંગ સ્ટાફ છે, સિક્યુરિટી સ્ટાફ છે, ફાયર સ્ટાફ છે, એ કેટલા ત્વરિત રીતે કામ કરે છે એ એક ચેકિંગ આપણે દર છઠ્ઠી તારીખે કરતા હોઈએ છીએ અને હોસ્પિટલના અલગ અલગ ભાગમાં કરતા હોય છે. તો આજે આપણે જે સીસીઓનો એરિયા છે જૂની બિલ્ડિંગમાં, એમાં આજે એ મોકડ્રીલ કરી હતી અને એમાં જે બે પેશન્ટ, એટલે આપણે જે જ્યારે મોકડ્રીલ કરતા હોય તો ડમી પેશન્ટ જ હોય, એટલે એ પેશન્ટને આપણે બહુ સફળતાથી ઉગારી લીધા છે. એક મિનિટની અંદર આપણી હોસ્પિટલની ફાયર ટીમ આવી ગઈ હતી અને ફાયર ઓફિસને જાણ કર્યા પછી ત્રણ મિનિટમાં આપણું જે કોર્પોરેશનની ફાયર ટીમ છે એ પણ ત્રણ મિનિટમાં આવી ગઈ હતી. ઉપરાંત ડિઝાસ્ટરમાંથી અને પીજીવીસીએલમાંથી બધી જગ્યાએથી જે વ્યક્તિઓ છે એ વિધિન ટાઈમ લિમિટ અહીંયા પહોંચી ગયા હતા અને આપણે સારી રીતે આ મોકડ્રીલ કરી છે. આનો મેઇન આદેશ એ જ છે કે બધાને જાગૃતતા રહે કે ભાઈ બાટલા છે તો ક્યારે ખોલવાના છે, કેવી રીતે ખોલવાના છે, અને સિક્યુરિટીની એ રીતે રહે કે ભાઈ ગાડી આવે છે તો ક્યાંય વચ્ચે પબ્લિક નથી કે એને કેવી રીતે દૂર કરવી, કેવી રીતે લાઈનમાં, એટલે શું છે કે ભૂલી ના જવાય એટલા માટે દર મહિને આપણે આ એક મોકડ્રીલ કરતા હોય છે.
આ વોર્ડમાં કરવામાં.